હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લો ને પહેલાં તેને જય માતાજી. તમને મજામાં જશો કે નહીં? આપણે પાછો ફરી એકવાર બ્લોગ ચાલુ કરી દીધો છે. અને બીજું તો શું કે અત્યારમાં તો બીજું કંઈ કામકાજ જેવું નથી અને બ્લોગ ચાલુ કરી બ્લોગ ચાલુ કરી દીધો છે આઠ આઠ સાડા આઠે અને સગડીને એવું ચાલુ કરી દીધું છે અને બુટા અને સીટુને બધું કાપવાનું છે. અને આપણે પહેલાં ધાબે જઈએ કે કેવો નજારો છે અત્યારે તમને દેખાડી દેવી. અત્યારે તે મમ્મીની ઠામડાને એવું ધોવે છે. અને બીજું તો અહીંયા પછી સીટુને એવું કાપવાનું છે. જો આ એટલી બધી નથી પણ છે જેવું ના આંધી હાડીને ઉકેલવાનું છે. અને જે આ હાડીની વસંત લેવા નથી આવ્યા અને મશીનને બધું ચાલુ થઈ ગયું છે. અને પછી આપણે હવે ધાબે જઈએ કે કેવું કતરનું લોકેશન જેવું છે આ છે જોઈ જો. ધાબે આવી ગયા છે. અને બીજું શું હોય કે અહીં અહીં ટાઈટ ને એવું બહુ જ પડે ને ઝાકળ એટલે હોય. જો તમને દેખાડી દઉં, હજી આઠ આઠ આણા જેવું થઈ ગયું પણ હજી હરખા સાનામાં નથી દેખાય. હજી હરખા સૂરજદાય નથી દેખાય. સૂરજ દાદા હરખા નથી દેખાય. તમને જો દેખાડી દઈએ, આ કેટલું બધું ઝાકળ પડે. અહીંયા એટલું ઝાકળ લેવું પડે. અને હજી તો કેમ કે હજી તો સૂરજદા હરખા દેખાણા જ નથી. અને પછી હમણાં ઘડી ઘડી નીચે જવી. અહીં બે વીસ વી ને જે આપણે ચીરાવાનું બાકી છે એટલે આપણે પછી પછી ચીરાવીને તમને ઘડી ઘડી મળશું. બીજું શું હોય કે બુટાને બધું કાપવાનું છે અને એવું બધું કામકાજ ને એવું છે. અને પછી ઘડી ઘડી મળીશું પાછા. હાલો મેં આપણે સીટું ને એવું બધું કાપી વાળ્યું છે. અને બીજું તો કેમ કે હવે તો કાંઈ કામકાજ જેવું નથી ને આ બંડલ ને બધું બાંધવાનું છે. અને હાડીને એવું હર્ષદ દાદા લેવા આવવાના છે. હવે ક્યારે લેવા આવી કંઈ ખબર નથી પણ આવશે તે તમને દેખાડશું. અને હવે તો હાડીને એવું બધું પૂરું થઈ જાય, બીજું કંઈ કામકાજ જેવું નથી. પણ બીજું કંઈ કામકાજ જેવું હોય તો તમને અમને ઘડી કરીને દે હમણાં તમને દેખાડી દઉં. હાલો મળ્યા પાછા.
હાલો મિત્રો, જો હવે આપણે હાડીને એવું ઊંધું બની ગયું છે અને મશીનને ઊંધું બંધ કરી દીધું છે. હર્ષદાદાની હાડીને ઊંધું લેવા આવે છે. અને જો અત્યારે આને બંડલને એવું ઊંધું તૈયાર થઈ ગયું છે અને અત્યારે મશીનને ઊંધું બંધ કરી દીધું છે. અને બીજું શું હોય કે હાડીને એવું દેવા હમણાં આવશે હંધુય, અને હાડીને ઊંધું લે હંધુય લેવા આવવાના છે અને એવું ઊંધું દેવાનું એવું છે. હર્ષદાદા તો આવી ગયા, જો તમને દેખાડું. હર્ષદાદા આવી ગયા છે એનું લઈને. તો હર્ષદાદા આવી ગયા છે અને હવે હાડીની ઊંધું આંબી દેવાનું છે. હું જાતો માસીને ઘરે.
આ કેટલી બે હાડી છે ને તમારી પાસે?
અને અત્યારે મમ્મી મારા માસીને ઘરે જાય છે બુટાને એવું દેવા અને હાડીને એવું છે ને દે હાડીને બધું દેવાનું છે.
લાવો.
અને હર્ષદાદાની ગાડી છે ને આપણે હર્ષદાદાની ગાડીમાં બે ગયા છે અને આપણે જવાના છે સુરત.
હું આ ખાલી કરીને આવું ને એટલે લેતો આવે, લેસમાં બને છે.
તમારે સુરત આવવું હોય તો હાલો અમારી સાથે. અને આપણે હર્ષદાદાએ સુરત જવાના છે એવી અને પછી પાછા આવવાના છે એવી. બીજું શું કે જો એની ગાડીને એવું છે અહીં અને હાડીને બધું ભરે છે. અહીં જો મમ્મીની હાડીની બધું અંબાવે છે. અને હર્ષદાદાએ આપણે આપણે જઈવી સુરત કેમ છે તમને દેખાડી દેવી હમણે. અને જો અહીં હાડીની અંબાવે છે. જો હર્ષદાદા તૈયાર થઈ ગયા છે અને મમ્મીને બેઠા છે અને એ મારા માસીને ઘરે હાડીની એવું પડે છે. તો આપણે બધા ન્યા જ આવી છે. જો હાલો મિત્રો, જો આપણે હર્ષદાદા આપણે સુરત આવી છે અને આપણે અત્યારે તો રોયલે પૂજ્યા છે અને હવે તમને રસ્તામાં મળવી જઈને આપણે અહીંયા કામરેજ આવી ગયા છે ને હવે આપણે સુરત બાજુ જ આવી છે. અહીંયા આપણે હાડીનો થપ્પો ને એવું મારી દીધું છે અને હવે આ રિક્ષા અહીં ખાલી કરી દીધી છે હર્ષદાદાએ. અને હવે આપણે ક્યાં જવાનું છે આપણે તમને ઘડીક રહીને દેખાડશું. બીજું તો કંઈ કામ નથી. હવે આપણે અહીંથી હાલતા થઈ ગયા છે ને હવે લગભગ અહીંથી ડાયરેક્ટ કામરેજ જવાનું છે, નકર અમે હમણાં ઘડીક રહીને પાછા મળવી રસ્તામાં. અહીંયા આપણે હાડીને એવું ભરવા આવી ગયા છે બી અને હર્ષદાદા અહીં ઊભા છે અને ટેમ્પો ને એવું પડ્યું છે અને માથેથી બંડલ ને એવું બધું ઘા કરવાનું છે તાબેથી. અને આવે પછી આપણે અમને ઘડીક રહીને તમને દેખાડવી અને પછી અહીંથી જવા દેવી એટલે કામરેજ, નકર સીટું ભરવા જવાનું બાકી છે. લઈ લે વિડીયો દાદાનો. હા હા, માથેથી હાડિયું ઘા કરે છે. જો અને પછી હમણાં ઘડીક રહી મળવી પાછા. આ એટલી હાડીને એવું નાખ્યું છે અને આ ભરી લેવી. હવે હાડીને એવું બધું ભરી દીધું છે અને હવે તૈયાર થઈ ગયા છે. અને હવે જાવી છે સીટું ને એવું ભરવા, અને અમારે સીટું ને એવું ભરવા જવી. હવે ત્યાં જ મળવી પાછા. હવે અહીંથી હવે જવાનું ટાણું થઈ ગયું. જો અહીં હાડીનું ભરી દીધું ને હવે ત્યાં જઈને હર્ષદ દાદા સીટું લેવા ગયા છે અને સીટું લઈને આવી ગયા છે. તમને દેખાડી દેવી અમે. જો મેથી ને ધાણા અને એવું બધું લઈ લીધું છે હર્ષદ દાદાએ, અને હવે જાવી છે. ટેમ્પામાં બેસી ગયા, કોથમરી લીધી અને મેથી ને એવું લઈ લીધું છે હર્ષદ દાદાએ. અને હમણાં આવે એટલે ડાયરેક્ટ જવા દેવી હવે કામરેજ આપણે આપણા રસ્તે. બીજું શું હોય કે અને પછી ત્યાં જઈને જ મળવી. જો હર્ષદ દાદા આવી ગયા છે અને હવે ચાલુ કરી દે એટલે હાલતા થઈ જાય. હવે કામરેજ આવી ગયા છે ને હવે આપણે ઘર બહાર આપણે જાવી છે. તો આ બસ ને એવું બધું છે. આપણે આપણે સુરત થી આપણે આવી ગયા છીએ. હવે આપણે જય અંબેમાં સોસાયટીમાં. અને બીજું શું કે હવે હવે ઘરે જઈને મળવી ડાયરેક્ટ. જો આપણો જય અંબે આવી ગયું છે. હવે જો હાડીને હવે ઉતારે છે અને અમે હમણાં આવ્યા જ છે. અને હવે હાથ પગ ધોઈને ઘડીક રહીને મળવી પાછા. હાલો મિત્રો, હવે બીજું તો શું કે હર્ષદા ભાઈ ગયા છે એ, અને હવે સીટું દેવા હવારે આવશે, જો આવે તો. અત્યારે આપી છે, હાલે એમ છે. અને અહીંયા હાડીનો થપ્પો મારી દીધો છે. જુઓ, અહીંયા હાડીનો થપ્પો મારી દીધો છે અને શેરી બેન સીટું ને એવું બધું કાપવા મળ્યા છે. અને હવે જો આજ તો તમને ખબર છે કે આપણે સુરત ગયા હતા એટલે આજ થાકી ગયા છે. અને બીજું તો શું કે અત્યારે તમને અહીંથી તમને અહીંથી સનસેટ ને એવું દેખાડી દઉં. અને બીજું શું પૂછું મારે, જો આજ લગભગ સેજ મોડું થઈ ગયું. અને બીજું શું કે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી બીજા વિડીયોમાં. અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. સુરત.